હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ફરીથી બધાને thank you, બહુ બધું thank you. ચલો, તો આપણે કરીશું આજે સાદું સિમ્પલ, બધાના ઘેર અઠવાડિયામાં બેથી ત્રણ વાર બનતું ડુંગળી ટામેટા બટાકાનું મિક્સ શાક. લગભગ કોઈ સબ્જી ના હોય એટલે ગુજરાતીઓને તો એમ કે લાવો ભાઈ, આજે ડુંગળી બટાકું ટામેટું તો લગભગ બધાના ઘેર હોય જ છે. તો આપણે એ વઘાર દઈએ, ચૂરીને ખાઈ લેવાનું. ચૂરેલું મસ્ત લાગે. લોકો ઘણા આની જોડે બાજરીનો રોટલો બી બનાવતા હોય. તમે શું બનાવો ડુંગળી ટામેટા બટાકાનું શાક જોડે, કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. અને અઠવાડિયામાં કેટલી વાર તમારી જોડે તમારા ઘરે બને છે એ બી કહેજો, અને કઈ સ્ટાઇલથી બનાવો છો એ બી કહેજો. આપણે સાદી સ્ટાઇલથી જ બનાવીશું. તેલ મૂકીશું, રઈ જીરાનો વઘાર કરીશું, હિંગ નાખીશું, ટામેટું ડુંગળી બધું મિક્સ નાખી દઈશું, મસાલા કરીને મિક્સ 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 કરીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં તેલ મૂકી દીધું છે બે ચમચા. સા ઓછું વધતું તમારી રીતે, તમે જે રીતે વેજીટેબલમાં શાકભાજીમાં જે રીતે તેલ ખાતા હોય એ રીતે મૂકી દેવાનું. એમાં આપણે કરીશું જીરાનો વઘાર. ઘણા ખરા રઈનો કરતા હોય, પણ મને બટાકાના શાકમાં જીરાનો વઘાર સારો એવો લાગે છે અને ગમે છે. એમાં એડ કરીશું આપણે અડધી ચમચી હિંગ. તમે ખાતા હોય તો ઓપ્શન છે, ના ખાતા હોય તો નહીં એડ કર. કોથમીર, ટામેટું અને મરચું લઈ લીધું છે. કોથમીર એકદમ ઝીણી સમાર દેવાની, એ આપણે વઘારમાં એડ કરી નાખીશું. આમાં જો તમે લસણ ખાતા હોય તો નાખવાનું. હું ડુંગળી નાખું એટલે લસણ નાખતી નથી, ડુંગળીનો ફ્લેવર સારો લાગે. એને આપણે તેલમાં થોડું સસલાઈ લેવાનું, નાખી દેવાનું. અને પછી નોર્મલ આપણે ડુંગળીને બટાકા જે સમારીને નાખ્યા છે, પાણીમાં એડ કરી રાખ્યા હતા, એ આપણે અંદર મિક્સ કરી દઈશું. કારણ કે ટામેટ ડુંગળી અને લસણ બે મિક્સ થાય એટલે થોડું શાકભાજીનો ફ્લેવર મિક્સ થઈ જાય. ના ડુંગળીનો તમને વ્યવસ્થિત ટેસ્ટ આવે કે ના લસણનો આવે. એટલે જેમાં ડુંગળી જતી હોય ને એમાં બને ત્યાં સુધી લસણ હું ઓછું લઉં. હવે આપણે એડ કરીશું ટેસ્ટ અનુસાર મીઠું. જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે મરચું, અને હળદર છે અડધી ચમચી. ગરમ મસાલો, ધાણા જીરું એવું કશું એડ કરીશ નહીં. આમાં ખાલી મીઠું, મરચું અને હળદર મેં એડ કરી છે અને મિક્સ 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 કરીશું. જો કેટલો મસ્ત કલર આવે. ટામેટું તમે પહેલાં વઘાર નાખી દો ને તેલમાં એટલે એનો કલર અલગ જ લાગે. આ રીતે વઘાર દઈશું અને તમારે જેટલો રસો જોઈતો હોય એ રીતે તમારે પાણી એડ કરી લેવાનું. મેં અડધા ગ્લાસથી પોણો ગ્લાસ પાણી એડ કર્યું છે, કારણ કે મારે રસાવાળું કરવું છે, એટલે અડધો ગ્લાસ જેટલું ચડવામાં બળી જશે અને થોડું રહેશે, લચકા પડતું થશે. પછી પાણી જોઈશે તો એડ કરવાનું. આ છે આપણું ડુંગળી ટામેટા બટાકાનું મિક્સ શાક. બહુ જ મસ્ત લાગે, એકવાર તમે ટ્રાય કરજો. લગભગ બધા બનાવતા જ હોય છે, પણ આ રીતે હું સાદું સિમ્પલ બનાવું છું. તમે કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાય, જય અંબે. મળીએ આગળના નવા બ્લોગમાં. Thank you.